પણ મારી શાંતિ કરણ, શાંતિ કરણ અને જગ ભરણ તું જ રે. અને ઘણણ ઘણા અભવઘાટ, પણ તને નમો આદિનારાયણી, એ મારી વિશ્વરૂપ વૈરા, તને નમો આદિનારાયણી, એ મારી વિશ્વરૂપ વૈરા. પણ મારી દુઃખ હરણી, દુઃખ હરણી અને કુળદેવી જ રે. અને હવે કરણી તું કરને સહાય, પણ જા જુગમાં જોગણી, એ મારી પરગટ પીઠડિયા, જાહર જગમાં માતું જોગણી, આય મારી પરગટ પીઠડિયા. ગુજરાતની આ ગરવીલી ધરતી, અમદાવાદનું આંગણું, એમાં વટવા વિસ્તારમાં અમારા ચારણ સમાજનું ગૌરવ, પોલીસ ખાતાનું પણ ગૌરવ એવા કુલદીપભાઈ ગઢવી, એની ટ્રાન્સફર થઈ. એને જેટલા વર્ષો અહીંયા રહ્યા એના માનમાં આ વિદાય સમારંભનો આ dayro છે. કીર્તિદાનભાઈ વિગતવાર વાત કરી છે, ભરતભાઈ પણ સંચાલન કરતા હતા ત્યારે આપને વાત કરી દીધી. એટલે વિશેષ બેસી જાઓ ભાઈ, બેસી જાઓ, બેસી બસ. જાવું હોય તો કોઈ સવાલ જ નથી, પણ નહીંતર બેસી જાવ એમ. હા, અને અવારનવાર એમ કેવું પડે કે આમ કરો આમ કરો, એ તો બન્યું જ નથી, પણ નહીંતર હું પથારી કરતા જો હવાર પડી જાય તો હું કઈ એમ. એટલે આપ બહુ બહુ શાંતિથી સાંભળો છો, હું વખાણ નથી ખોટા કરતો તમારા. અને બીજું શું છે, હવે મારી એ ઉંમર છે, પણ છતાં કુલદીપભાઈનો મારી ઉપર એવો સ્નેહ સાહેબ વર્ષોથી અમારી ઉપર કે હું હું ના ન પાડી શકું સાહેબ એને આવવાનું. એમાં પ્રદીપસિંહભાઈ પધાર્યા છે, મારા બહુ પરમ સ્નેહી અર્જુન સાહેબ છે, અમારા હિંગોળદાનભાઈ છે, આ બધા નામી અનામી મિત્રોને હું એક એક આપના સામે એક કવિતા રજૂ કરી દઉં.
કે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, અને મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. અને વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, છેલ્લી કડી સાંભળજો સાહેબ, વધુ નથી અબળખો બાકી હવે જીવનમાં, પણ ઇજ્જતનું કફન ઓઢીને મરાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ત્રણ ચાર કામ સારા થાય તો ઘણું છે. સાહેબ, મારે એક પ્રસંગ આપના સામે રજૂ કરવો છે, એક ગીત રજૂ કરવું છે. અમારા હરિદાનજી મુનિ, અમારા ચારણ સમાજના, એની બે કડી ગાય અને મારે એક આપને પ્રસંગ કહેવો છે. મારી માતાઓ, બહેનો, વડીલો, મુરબ્બીઓ, મિત્રો બધા બેઠા છો, એમાં યંગ જનરેશન છે, નવો વર્ગ છે ને, એને મારે આ પ્રસંગથી, રામાયણનો પ્રસંગ છે પણ અતિ અદ્ભુત છે. મારા મારા ખાખી મહાત્મા અમારી ગિરનારમાં એને મને કીધેલો, આપને હું સંભળાવીને પછી મારી વાત પૂરી કરીશ, કારણ કે ઘણા કલાકાર મિત્રો છે, દરેકને સાંભળવા એ જીવનનો લાવો છે સાહેબ. પણ આ એક ગીતની બે કડી અને પછી હું પ્રસંગ કહીને મારી વાત પૂરી કરીશ આપને સામે. હાસ્યરસ તો હકાભાઈ રજૂ કરતા, હાસ્યરસ તો જીવનમાંથી નીકળે છે સાહેબ, સમજ્યા? હા, સહજમાં હાસ્ય નીકળે. પણ એક ગીતની બે કડી અને પછી પ્રસંગ કહીને મારી વાત પૂરી કરું કે હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. હિમાલય ન જાવું.
હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાઉં, હરિના ભજનને માટે હેમાળે હેમાળે ન જાવું, મારું હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાળે ન જાવું. એક જણે એક જણાને એટલું કીધું કે મારે ભજન કરવું, ક્યાંક એકાંતમાં જાવું. તો એકાંતમાં જાઉં, તારું આખું ઘર હુઈ ગયા પછી ખૂણામાં બેઠો બેઠો કરી તો ન હાલે, પણ તારે તો દીકરા બીજે જમાવવી એટલે જવું. હે, તારે તો ભાઈઓ મૂકીને ગુરુ ભાઈ ઊભા કરવા, તારે તો વેલો બીજો લાંબો કરવો છે. બાકી હેમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવું, આયા હું દયા રાખું, કરુણા રાખું. ખદીર આવતી છે ગોળી કોઈ પાસે? કઈ વાંધો નહીં, હોય હાલશે. અમારે અમારે એક ભાઈને આ મારે જેમ ઉધરસ થઈ ને, મને તો ઉંમરની ઉધરસ છે, ઉંમર થઈ ને એવી એક ભાઈને ઉધરસ પછી એક જણો કે આ તો આ જ છે ને, કે બીજું કાંઈ છે આમાં? તો કે ના, એવું કાંઈ નથી એમ. પણ આ એક કડી, બે કડી હરિદાન બાપુની આ કાવ્યની આ, અને અમારો આ ગઢવી સમાજ છે, ઇતર સમાજ છે, બધા છે. અને મારે એક આપને અદ્ભુત પ્રસંગ કહેવો છે. યુવાન વર્ગ બેઠો છે ને, એ પ્રસંગ કહેતા પહેલા હું એને વિનંતી કરી દઉં, સાહેબ, અમારા ગિરનારમાં રહેનારા એક ખાખી મહાત્માએ મને કીધેલો પ્રસંગ, પણ એને જીવનમાં ઉતારીને ચરિતાર્થ કરજો એવું લોક સાહિત્યકાર તરીકે હું આપને વિનંતી કરું છું સાહેબ. પણ એની પહેલા આ રચના, મનના મંદિરિયામાં દીવો કરી દેખું, મનના મંદિરિયામાં દીવો કરી દેખું. સાહેબ, આ મનના ખેલ છે. હે, મારો ને તમારો વાંક નથી, મન મને ને તમને ગમે ત્યાં લઈ જાય. મનના મંદિરિયામાં દીવો કરી દેખું. મારું મન ક્યાં જાય છે, શું કરે છે? જોવો, મારા ને તમારા મનના ખેલ કેવા છે કહું તમને. તમને ને મને વિચાર આવે કે આજ આજ પાંચ હજાર રૂપિયા મળી જાય તો મજા આવી જાય, પાંચ હજાર રૂપિયા મળી જાય તો મજા આવે, પાંચ હજાર રૂપિયા મળી જાય તો મજા આવે. અને પાંચ હજાર મને ને તમને મળી જાય અને મજા આવે છે ને, એ પાંચ હજાર મેળાની મજા નથી, આ મને વાત મૂકી દીધી ને એની મજા છે સાહેબ. આ જીવનમાં ઉતારવા જેવી વાત. પાંચ હજાર મળ્યા તમને મને એની મજા નથી, પણ આ મારા મને વાત મૂકી દીધી ને એની મજા છે, ત્યાગની મજા છે. હે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું.
ભક્તિની આંખે સગડું દેખું ને દેખાડું, હરિના ભજનને માટે હિમાલય ન જાઉં, હરિના ભજનને માટે હિમાલય. એક વાત આપને કરું, કુલદીપભાઈ ના હું વખાણ કરવા નથી કેતો સાહેબ, પણ એવો મીઠડો ઓફિસર છે આ, હે કે એના વખાણ કરીએ એટલા ઓછા છે સાહેબ. હા, હું હમણાં જ એક ભાઈને કહેતો હતો કે વિજાતી પક્ષીઓ ઝાડ ઉપર બેસતા હતા, એમાં એક મીઠડું કોયલ પંખી એ બોલીને ઉડી ગયું. એટલે કોઈ કવિ નીકળ્યા ને ઝાડને પૂછ્યું કે કાંઈ આઘાત? તો કે અપની અપની બોલિયાં સબ બોલ કે ઉડ જાએંગે, હમ બાગ બાહે ક્યા કરે રોતે હુએ રહ જાએંગે. હે એમ સારા સારા ઓફિસરો આવી અને એના કામ કરી વ્યા જાય, આપણે તો ક્યાં જઈએ? આપણે એના સ્મરણો યાદ રાખવાના હોય સાહેબો. છેલ્લી કડી અને પ્રસંગ કહે હરિદાન હરીને માર્ગડે જહાલવું રે, હરિનો માર્ગ. કહે હરિદાન હરીને માર્ગડે જહાલવું રે, કહે હરિદાન હરીને માર્ગડે જહાલવું રે. હરિને હૃદયમાં રાખી હરિ રૂપ થાવું, હરિના ભજનને માટે માળે ન જાવું. હરિને હૃદયમાં રાખી હરિ રૂપ થાવું, હરિના ભજનને માટે માળે ન જાઉં હરિના ભજનને માટે. અને હવે આપને મારે એક પ્રસંગ કેવો છે સાહેબ. હવે આપ જરા અવર જવર ઓછી કરજો. ગાતા હોઈએ ત્યાં સુધી અવર જવર કરો તો ચાલે, પણ વાતમાં તો શું છે, ન ચાલે સાહેબ. એટલે એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરું છું. મા શબ્દ છે ને એ એકાક્ષરી મંત્ર છે સાહેબ. વોલ્યુમ આપજો જરા, વોલ્યુમ મિત્ર, વોલ્યુમ આપજો. મા શબ્દ છે ને એ એકાક્ષરી મંત્ર છે. તમને કાંઈ ન આવડે ને ખૂણામાં કામકાજ કરતા કરતા મા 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 કર્યા કરો ને, એટલે એમાં ખોડિયારે આવી જાય, હોનબાઈએ આવી જાય, જન્મ દેનાર માય આવી જાય સાહેબ. એનો એક પ્રસંગ કહી અને મારી વાત હું પૂરી કરું છું સાહેબ. કયો પ્રસંગ? હા, રામાયણનો પ્રસંગ છે સાહેબ. ભગવાન રામ, સાંભળજો યુવાન મિત્રો સાંભળે, મારી માતાઓ બહેનો વડીલો સાંભળે. યુવાન રામ જ્યારે નાના હતા ને ત્યારે ગેડીડરે રમવા જતા સાહેબ, અને કઈ કઈને બહુ વાલા હતા. અમારા ખાખી મહાત્મા એમ કહેતા કે રામને પ્રાણથી, ભરતથી, અયોધ્યાથી, મહારાજાથી વિશેષમાં કોઈ વાલા હોય તો એ રામ હતા સાહેબ. અને ગેડી દડે રમવા ગયા અને મહારાજા દશરથને એક નિયમ હતો સાહેબ કે જ્યારે જમવા બેહે ત્યારે રામની હાજરી જોઈએ. જમવા બેહે એટલે રામ જોઈએ જ. એટલે મહારાજા દશરથને જમવાનું ટાણું થયું એટલે ભરતને બોલાવવા, ભાઈ રામને બોલાવવા માટે માણસને મોકલ્યો. એટલે કીધું કે રાઘવ આવો પધારો ઘેરે, સમ્રાટને જમવાનો સમય થયો, ઘેરે આવો આપ પધારો. તો કે નહીં હું નહીં આવું. કેમ કે મારી ઉપર દા ચડ્યો છે એટલે હું નહીં આવું, દા ચડ્યો છે. એ વયો ગયો, બીજો આવ્યો, રાઘવ ઘેરે પધારો, સમ્રાટ રાહ જુવાય છે તમારી, જમવામાં મોડું થાય છે. કે નહીં હું નહીં આવું, મારી ઉપર દા ચડ્યો છે. ત્રીજી વાર, ચોથી વાર, અને હવે સાંભળજો મિત્રો, મહારાણી કઈ કઈ એટલું કીધું કે તમારાથી કોઈથી રાઘવ નહીં આવે, હું એને તેડવા માટે જાઉં છું સાહેબ. અને માં કઈ કઈ આવીને કીધું, રાઘવ બેટા, સમ્રાટ તમારી રાહ જુએ છે, આવો, જમવાનું મોડું થાય છે. તો કે નહીં, મારી ઉપર દા ચડ્યો છે, હું નહીં આવું. રાઘવ ઘરે મોડું થાય, પધારો. નહીં, મારી ઉપર દા ચડે, હું નહીં આવું. કઈ કઈ શું કીધું સાંભળજો, કે જ્યાં સુધી તું નહીં આવી ત્યાં સુધી હું ઘેરે નહીં જાઉં, રામ નહીં જાઉં, ઘેરે નહીં જાઉં, તને લઈને જ જઈશ. એટલે હાથમાં ગેડીનો ઘા તો ઘા ઘા કરી નાખી અને કઈ કઈના ખોલામાં આવીને એટલું કીધું, માં બોલાવો તો મને ઘણા આવ્યા, પણ કોઈ એમ ન કીધું તું નહીં આવી ત્યાં સુધી અમે ઘીરે નહીં જઈએ. ભાઈ હવે રેવા દો ને, મૂકી દો ને કરી પછી પછી કરજો, વિષયાંતર થઈ જાય. અમે હા, તમને ખબર દોરી ઉપર મેં તમને કીધું નટ વયો જતો એને હેઠો પડી જાય, એમ એમ અમારી આ વાતની ઓલું થઈ જાય એટલા પૂરતું. મને બોલાવા ઘણા આવ્યા, પણ માં તારા તું એક એવી નીકળી તું નહીં આવી ત્યાં સુધી ઘેરે નહીં જાઉં. અને પછી ખોલામાં બેઠા બેઠા રામ ભગવાન રાઘવ એમ કહે છે કે માં હું તને વાલો છું કે તું મારો પ્રાણ છો? રામ કઈ કઈ કહે છો, હેમાં હું તને વાલો છું, તું મારો પ્રાણ છો બાપ. હેમાં હું તને વાલો, ત્રીજી વાર કીધું કે તું મારો પ્રાણ છો. તાઈ ભગવાન રામે એમ કીધું, માં મારું એક કામ કરશો? તો કે હા તું કે, પણ અઘરું બહુ છે. તો કે અઘરું હું ખોલિયામાંથી પ્રાણ કાઢી નાખું કઈ કઈ કે, પછી ક્યાં વાત રહી ગઈ એમ? તો કે હા, મારા પિતા પાસે બે વચન લેણા છે. તો કે હા માં એક કામ કરો ને, પેલા વચનમાં ભરતની ગાદી માગી લ્યો, બીજા વચનમાં મારો વનવાસ માગી લ્યો. માં એટલું કામ કરો મારી પાસે તમે. આ ખાખી મહાત્મા ગિરનારના બોલે હો રામાયણી, એક એટલું કરો માં મારી પાસે. કઈ કઈ ધ્રુજી ગઈ, અંધારા આંખે આવવા માંડ્યા, પણ મારો રાઘવ જો રોટલો ખાવા આવતો હોય તો કીધું કે ઈએ કરવા તૈયાર છું બાપ, ઈએ. અને થયું સાહેબ, રામને વનવાસ મળ્યો. વનમાં મળ્યા પછી ચૌદ વર્ષ વનવાસનો વિતાવી અને ભરતને ખબર પડે છે સાહેબ, હમ કઈ કઈને બોલવાનું રામાયણના પાઠ કર્યાને ખબર છે, કઈ કઈને બહુ બોલ્યા છે ભરત કે તું હવે તું મારી તું મારી માં તું મારી માં જ નથી, હું તને કોઈ દી માં જ નહીં કહું. કઈ કઈને જેમ તેમ બોલ્યા તા હું ભરતજી હાલે વાંકા અવળા હવળા વેણ કીધા ત્યાં હું સહન કર્યું, પણ એને એમ કીધું ને કે કે હું આજથી તને માં નહીં કહું, તે આમ ખૂણામાં બેહી ગઈ. કઈ કઈ હા કઈ કઈ જેવી મહારાણી ખૂણામાં બેહી ગઈ. આ હા, ભરત મને કહી ગયો કે હું તને માં નહીં કહું. એ બેઠી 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 છે. રામને વનવાસ મળ્યો. રામ વનમાં ગયા, ચૌદ વર્ષનો વનવાસ પૂરો કરી અને પાછા આવ્યા. તારે ચૌદ વર્ષ પછી સીધા કઈ કઈના મેલમાં ગયા છે સાહેબ. અને એટલું કીધું, માં બેઠી જ ખૂણા. મને સાહેબ એક ખાખી મહાત્મા એમ કહેતા હતા કે ભીખુદાન બા આપણા ઘરમાં એક માણા રિહાણું હોય તો ગમે નહીં, એ એ બાર ચૌદ ચૌદ વર્ષ સુધી એ કઈ કઈ એ ખૂણામાં બેઠી હશે રિહાઈને, એ કેવું ચિત્ર હશે મને કે ભીખુદાનભાઈ કલ્પના તો કરો તમે. હમ આ તો હું તો તમને પોઈન્ટ પોઈન્ટ ટુ પોઈન્ટ કહું છું, ટૂંકમાં કહી દઉં છું તમને સાહેબ. અને વનવાસ પૂરો કરી અને ભરતજી આવ્યા.
રામ આવ્યા અને સીધા કઈ કઈને મેલે ગયા છે. માં, આહા, મારો રાઘવ આવ્યો, મારો રામ આવ્યો. હા, રામ આવી ગયો બાપ. હા, મન થઈ ગઈ પાછી. રામ એમ કે માં મારી પાસે કંઈક માગી લ્યો, માગવું નથી કાંઈ, કંઈક માગી લ્યો. કે આ મારા માગવાથી તો હોનાર જ હરજાની. રામ હવે મને માગવાનું કેસ કે નહીં માં, ગમે બ્રહ્માંડ ફાટી જાય તો કે પણ હું માગવાનું પર્યાણ કરીશ તો ધરતી મનશે ધ્રુજવા, તો ગમે થાય મારી પાસે કંઈક માગી લે. તારે કઈ કઈ એટલું કે છે કે જો તું મને દેવાનું કંઈક ઈચ્છા ઈચ્છા હોય ને વિચારતો હો તો રામ ભરતને કે મને આવીને માં કે, બસ એટલું, બીજું કાંઈ નહીં. બસ કલ્પના કરો સાહેબ, આ મા શબ્દ છે. મીઠા રે મધુને મીઠા ને ઉલારેલો, એથી મીઠી છે મોરી માત જોવા જનનીની જોડ સખી નહીં મળે રે લો. અમારે જનનીની જોડ સખી નહીં મળે રે લો. મહાત્માએ છેલ્લે એટલું કીધું, હું મારી વાત પૂરી કરું છું કે તમારાથી કાંઈ ન થાય તો કાંઈ નહીં, તમારી માં મજૂરી કરતી હોય, ગમે હોય, બસ ઉઠીને એને એકવાર પગે લાગી લ્યો ને તમારા બધા પાપ ધોવાઈ જશે. માં એકાક્ષરી મંત્ર છે. અને કુલદીપભાઈ જ્યાં રહ્યા છે ત્યાં આવી સુવાસ પીરસી છે, આવી જ રીતે રહ્યા છે. અને એક ઝાડવા ઉપર વિજાતી પક્ષીઓ, જાડેજા સાહેબ બેસતા, વિજાતી પક્ષીઓ હાંજે આવી હવારમાં ઉઠે કે ઉડે કીર્તિદાનભાઈ, તારે કવિ ચિત્ર જોઈને કહે છે કે અપની અપની બોલિયાં સબ બોલ કે ઉડ જાએંગે. અને બગીચાનો માળી એમ કે છે હમ બાગબા હે ક્યા કરે રોતે હુએ રહ જાએંગે. સાહેબ એમ એમ બાગબા જેવી પરિસ્થિતિ આ બધાની હોય કે જે વિસ્તારમાં તમે નોકરી કરો, જે ફરજ બજાવો, છેવટે પ્રોગ્રામ આપો, ગમે કામ માણસ નિષ્ઠાથી જે મજૂરી કરશે, નિષ્ઠાથી જે કામ કરશે ને એને કોઈ દી થાક નહીં લાગવા દે. એવી વાતો અમારા ઘણા સાહિત્યકારો બેઠા છે, બધા પાસે સાંભળવાની છે. હરિઓમ તત્સત. ધન્યવાદ, આભાર.